નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. દિવાળીએ મુંબઈમાં હોનારત થયું. ઇમારતના ત્રણ માળ આગમાં લપેટાતા છ વર્ષની બાળકી સહિત ચાર લોકોના થયા કરુણ મોત. દિવાળીએ ફટાકડાના ધુમાડામાં ગુમલાયું અમદાવાદ. થલતેજમાં એક્યુઆઈ પંદરસોની નજીક પહોંચ્યું, મુશ્કેલીમાં મુકાયું અમદાવાદ. બલુચિસ્તાનમાં પાકિસ્તાનની સૈન્ય પર મોટો હુમલો, બીએલએના લડાકુઓએ પાંચ લોકોના લીધા જીવ. ગુજરાતના ધારાસભ્યોને બખ્ખા બોલશે. ગાંધીનગરમાં બસો ને વીસ કરોડના ફાઇવ સ્ટાર સુવિધાવાળા ફ્લેટ મળશે. આગ્રા લખનૌ એક્સપ્રેસ વેના કર્મીઓ રૂપિયા અગિયારસો બોનસ મળતા ભડક્યા, લોકોને ફ્રીમાં જવા દીધા. અઠ્યાસી લાખ રૂપિયામાં એચ વન બી વિઝાનો નિયમ આજથી લાગુ. અમેરિકન ભારતીયોને મળશે છૂટ, ભારતીયો પર થશે મોટી અસર. આત્મહત્યા નહીં કરવાની, ધારાસભ્યનો જ મારી નાખવાના, પૂર્વ એમએલએ બચ્ચુ કડુનું ખેડૂતોને જ વિચિત્ર સલાહ આપી. સલામત ગણાતા બાયોમેટ્રિક બેંક એકાઉન્ટ્સને ભેદીને સાયબર ફ્રોડ, કચ્છમાં અડધા ડઝનથી વધુ કેસ નોંધાયા. બિહારમાં ચાવાળો સાયબર ઠગ નીકળ્યો. પોલીસે એક પોઈન્ટ પચાસ કરોડ રોકડનો મુદ્દામાલ જપ્ત કર્યો. લાખોના ઘરેણાં અને પંચ્યાસી એટીએમ કબજે લીધા. સારું છે, સપના જોતા રહો. ખામેનાઈએ પરમાણુ કેન્દ્ર પર હુમલાના ટ્રમ્પના દાવાઓની ઠેકડે ઉડાડી. દિવાળીએ ગેસ ચેમ્બર બનેલી દિલ્હીમાં એક્યુઆઈ પાંચસો ને પચાસને પાર, લોકોને આંખમાં બળતરા થવા લાગી. ભારતની ચિકન નેક પાસે બાંગ્લાદેશ યુદ્ધ વિમાનો ઉતારવાની તૈયારીમાં, એરક્રાફ્ટના જ પાર્કિંગ માટે નિર્માણ કાર્ય શરૂ કરાયું. એમેઝોન ક્લાઉડમાં ખામી સર્જાતા અનેક એપ્સ અને વેબસાઇટ્સ ડાઉન. અમેરિકામાં એજન્ટ આઉટેજની જ બે હજારથી વધુ ઘટનાઓ નોંધાઈ. અમેરિકામાં છત્રીસ હજાર ફૂટે પ્લેનનું વિન્ડશીલ્ડ તૂટતા જ પ્રવાસીઓનો જીવ તાળવે ચોંટ્યો. બોઈંગ સાતસો સાડત્રીસ મેક્સ આઠના પ્લેન સાથે દુર્ઘટના બની. રાજકોટના જૂના એરપોર્ટના પરિસરમાં ભીષણ આગ લાગી. અમદાવાદમાં ભદ્ર પ્લાઝા નજીક તણખલા પડતા નાસભાગ મચી. દિવાળીની શુભકામના. પ્રધાનમંત્રી મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ સાથે કરી ખાસ મુલાકાત. કેદારનાથ ધામમાં પંદર હજાર અને બદ્રીનાથમાં બાર હજાર દીવડા પ્રગટાવીને દીપોત્સવ ઉજવાયો. કેનેડામાં ભારતીયો અસુરક્ષિત, મને ખુદને સુરક્ષાની જરૂર છે, નવા હાઈ કમિશનરે ઉઠાવ્યા મોટા સવાલ. દિવાળી પર કમિશનર મન્ય કાશ્મીરમાં આતંકી હુમલાનું ષડયંત્ર નિષ્ફળ કરાયું અને સુરક્ષા દળોએ આઈઈડીને નષ્ટ કર્યો. ખેડૂતોની દિવાળી સુધરી. કૃષિ મંત્રી જીતુ વાઘાણીની મોટી જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડનું ઉજ્જૈન રાહત પેકેજ કરાયું જાહેર.
યુદ્ધ વિરામ ભંગ કરશો તો હમાસને નાશ થશે, યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું આતંકવાદી જૂથને કડક અલ્ટિમેટમ અપાયું. બિહારમાં આગ ઓલવવા આવેલા ફાયર બ્રિગેડના વાહનો જ ફૂંકી મરાયા, ઘણા જ ફાયર ફાઇટર પણ થયા ઘાયલ. ભારતીય જનતા પાર્ટીના તાયફા કરવામાં વ્યસ્ત ભાજપ એમએલએ જ ભૂપેન્દ્ર પટેલ સરકારની ખોલી નાખી પોલ, મચી ગયો મોટો હોબાળો. પંદર કલાકમાં ચોથું મર્ડર થયું. દિવાળીએ જ મિત્રએ મિત્રને છરીના ઘા ઝીકી પતાવી દીધો, પરિવારમાં આક્રંદ છવાયો તો રાજકોટ ધ્રુજી ઉઠ્યું. દિગ્ગજ અભિનેતા આસરાની જે અલવિદા આપી અને દિવાળીના દિવસે ચોર્યાસી વર્ષની વયે થયું દુઃખદ અવસાન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોના હિત માટે અનેકવિધ પગલાઓ લીધા. જૂનાગઢ, કચ્છ સહિતના જિલ્લાઓને નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ કરાયું જાહેર. યુએસ રાષ્ટ્રપતિનું ટ્રમ્પનું જે ગાંડપણ આવ્યું સામે, ચીનનો સો ટકા ટેરિફ માફ અને પણ ભારત પર સો ટકા ટેરિફ યથાવત રખાયો. અક્ષય કુમારે યાદ કરી ગોવર્ધન અસરાની સાથેની અંતિમ મુલાકાત, કહ્યું કે બોલિવૂડને મોટું નુકસાન થયું. દિવાળીએ મુંબઈમાં મોટી દુર્ઘટના બની. ઇમારતના ત્રણ માળ આગમાં લપેટાતા છ વર્ષની બાળકી સહિત ચાર લોકોના જીવતા ભૂંજાયા. ગુજરાતના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાનું દુઃખદ નિધન, મોડી રાત્રે ટૂંકી માંદગી બાદ થયું દુઃખદ અવસાન. ડોનાલ્ડ ટ્રમ્પે પોતાનું સપનું પૂરું કરવા ભવ્ય વ્હાઇટ હાઉસને તોડવાનો આપ્યો આદેશ, પૂર્વ વિંગનું તોડી પાડવાનું કામ શરૂ કરાયું. ગુજરાતમાં અંબાલાલ પટેલની મોટી આગાહી, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા આવી સામે. મુંબઈમાં દસ કિન્નરોએ ફિનાઇલ પીધું, કેટલાકની હાલત ગંભીર, બાંગ્લાદેશી ટ્રાન્સજેન્ડર જ્યોતિમા સાથે જોડાયેલ છે કેસ. ફ્રાન્સના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ સાર્કોઝીની જ જેલની સજા આજથી શરૂ થશે અને તેઓ પાંચ વર્ષ સુધી પેરિસની જેલમાં રહેશે કેદ. નવા વર્ષે આંબાલાલની સૌથી ઘાતક આગાહી આવી સામે, ગુજરાતમાં ભર શિયાળા ચોમાસા જેવો વરસાદ થશે. જાપાનની સંસદે લીધો ઐતિહાસિક નિર્ણય, સનાએ તાકાઈચી બન્યા જાપાનના પ્રથમ મહિલા વડાપ્રધાન. બોટાદ જિલ્લાના અડદડ ગામે તાજેતરમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણનો મામલો વધુ ગરમાયો. બોટાદના અડદડ ઘર્ષણમાં કેસમાં આજ રાજુ કરપડા સહિત એકવીસ ખેડૂતોને જેલમાં મોકલાયા. ઋષભ પંતની જ ઈજામાંથી વાપસી અને જ ઇન્ડિયાના એ ટીમનો બન્યો કેપ્ટન, સાઈ સુદર્શનને મળી શકે છે મોટી જવાબદારી. કોન બનેગા કરોડપતિમાં હોટ સીટમાં અમિતાભ સાથે રફ ટફ ભાષામાં વાત કરનાર બાળક ઈશિતે માફી માંગી. પીસીબીએ મોટી કાર્યવાહી કરી, શાહીન શાહ આફ્રિદીને જે પાકિસ્તાનની ઓડીઆઈ ટીમનો નવો કેપ્ટન બનાવ્યો. અખિલેશ યાદવે જ ચર્ચમાં જઈને પૂજા કરવી જોઈએ અને સમાજવાદી પાર્ટીના વડાના દિવાળી સૂચન પર પ્રમોદ કૃષ્ણમ થયા ગુસ્સે. ભોજપુરી સિનેમાના સુપરસ્ટાર ખેસારીલાલ યાદવ આરજેડીમાં જોડાયા, પત્ની ચંદા યાદવની જગ્યાએ ચૂંટણી લડશે.
રાજ્ય સરકાર અને જ રેશનિંગ વેપારીઓ વચ્ચે ઘર્ષણ થયું. પહેલી નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની આપી ચીમકી. ભાવનગરમાં ચાલુ વાહને પિચકારી મારતા જ લોકો ચેતી જજો. સીસીટીવીમાં તેરસો ને અડતાલીસ વાહન ચાલકો સામે જ ઝડપે ચાડતા જ કરાયો દંડ. અંગ્રેજોએ દિવાળીની દિવસે જ ધૂમ ધડાકા કર્યા. દસ છગ્ગા અને ચોવીસ ચોગ્ગા સાથે ઇંગ્લેન્ડે ન્યૂઝીલેન્ડ સામે તબાહી મચાવી. ગુજરાત વિધાનસભાના રાજકારણમાં મોટા ફેરફારો આવ્યા સામે. ગુજરાત વિધાનસભામાં ટૂંક સમયમાં જ બે નવા ઉપદંડકની નિમણૂક કરવામાં આવશે. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ જ સરહદના જવાનો સાથે દીપાવલીની ઉજવણી કરી. એચ વન બી વિઝાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ભારતીય ટેક પ્રોફેશનલ્સ માટે મોટી ખુશખબરી. અમેરિકાએ વિઝા ફીમાં કરી ઘટાડાની મોટી જાહેરાત. પાકિસ્તાન સેના પર સતત બીજા દિવસે કરાયો હુમલો. અત્યાર સુધીમાં દસ સૈનિકોના થયા કરુણ મોત. સાવધાન રહેજો, એંસી કિલોમીટરની ઝડપે જ આવી રહ્યું છે ફેંગશેન વાવાઝોડું. મુશળધાર વરસાદની આગાહી કરાઈ જાહેર. સીઝ ફાયર પછી પણ તણાવ સામે આવ્યો. બીજી તરફ યુએઈનું મોટું પગલું, ઇઝરાયેલમાં ખરીદી એમ્બેસી માટે જમીન. વિરમગામ સાણંદના જ પૂર્વ ધારાસભ્ય અને સહકારી આગેવાન વજુભાઈ ડોડિયાએ પંચોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. વ્યાજબી ભાવના દુકાનદારોએ સરકાર સામે માંડ્યો મોરચો. અનાજનું વિતરણ બંધ કરવાની આપી ચીમકી. બિહાર વિધાનસભામાં ફોર્મ ભરીને જેવો આરજેડીનો ઉમેદવાર બહાર આવ્યો કે તુરંત જ લૂંટના ગુનામાં તેની કરાઈ ધરપકડ. અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા સિનિયર આઈપીએસ અધિકારીઓ નાગરિકોની સુરક્ષામાં ખડે પગે, સુરક્ષાને લઈને આપ્યો મોટો સંદેશ. પ્રધાનમંત્રી મોદીએ જાપાનના પ્રથમ મહિલા વડાપ્રધાન સનાઈ તાઇકાચીને ચૂંટણીમાં વિજય બદલ આપ્યા અભિનંદન. સાવરકુંડલામાં દિવાળીની રાતે ખેલાયું ઇંગોરિયા યુદ્ધ, વર્ષો જૂની પરંપરા આજે પણ છે યથાવત. ડોનાલ્ડ ટ્રમ્પે હવે શી જિનપિંગનું નામ લઈને ચીનને આપી ધમકી, દસ દિવસની આપી ડેડલાઇન. દિવાળીના તહેવારો ખત્મ થતાં જ ભાવમાં કડાકો. સોનામાં ચોવીસો તથા ચાંદીમાં એકવીસો રૂપિયાનો થયો મોટો ધરખમ ઘટાડો. આજે અમદાવાદની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાર્યકર્તાઓ અને નાગરિકોની સાથે કરશે મુલાકાત. જૂનાગઢ બાદ મહેસાણામાં ફટાકડા ફોડવા બાબતે બે જૂથો વચ્ચે મારામારી થઈ, ત્રણ લોકો થયા ઈજાગ્રસ્ત. પાકિસ્તાનનું અફઘાનિસ્તાન સાથે તણાવ ચરમસીમાએ. ખ્વાજા આસિફે ભારતને આપી ટુ ફ્રન્ટ વોરની મોટી ધમકી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.